આજે આપણે જઈ રહ્યા છે લીમડાવાળી સિગુતરમાના દર્શન કરવા માટે, કે જે સિગુતરમાએ સરકારી અધિકારીઓને પ્રોજેક્ટ બદલવા મજબૂર કરી નાખ્યા હતા. તો થરા પહોંચીને પહેલું તો ભરાઈ નાખ્યું થોડુંક પેટ્રોલ અને પેટ્રોલ ભરાઈને રવાના થયા આપણે રાધનપુર બાજુ. અને ધીમે ધીમે પહોંચી ગયા આપણે રાધનપુર ને રાધનપુર જઈને ભાઈબંધો જોડે રોમ રોમ કર્યા અને પાસે ભાઈબંધો બધા નેહરી પડ્યા સુરકા ગામે. અરે તમારે આ મંદિરે દર્શન કરવા આવવું હોય તો આ છે આપણો ભાભરવાળો રોડ ને ભાભરવાળા રોડેથી થોડા આગળ હેડશો એટલે કેનાલ આવશે ને કેનાલેથી ઓહટી જવાનું ને બીજો પુલ આવે એટલે તમને મંદિર દેખાઈ જશે. મંદિર જોતા જ તમને નવાઈ લાગશે કે આ કેનાલમાં આટલો બધો વળાંક લઈને મંદિર કેમ એમને એમ રહેવા દીધું છે. આના પાછળનું કારણ છે હું તમને જણાવું. મંદિરે પહોંચ્યા તો મારા એક મિત્ર મારી રાહ જોઈને બેઠા હતા, તો એમના જોડે રોમ રોમ કર્યા અને પછી કરી નાખ્યા માં સિગુતરમાના દર્શન. તો તમે પણ સિગુતરમાના દર્શન કરી નાખો. હવે વાત કરીએ આપણે આ વળાંકની, તો આ વળાંક છે અહીંયા એક મોટો લીમડો હતો, અહીંયા નીચે સિગુતરમાનું નાનકડું મંદિર હતું. તો એ લીમડાને પાડવા માટે સરકારી અધિકારીઓએ જેસીબી લાયા હતા, ઘણા બધા મશીનો લાયા હતા, પણ એ લીમડો પડ્યો નતો, એમને અડીખમ ઊભો રહ્યો હતો. પછી તેઓ હાર મોની ગયા અને આ કેનાલમાં વળાંક લીધો અને માતાજીનું મંદિર એમને એમ રાખવામાં આવ્યું.